આગળ વાત કરીએ તો પંચમહાલના હાલોલ તાલુકાના ગ્રામ રક્ષક દળના જવાનો અને મહિલાઓએ વેતન વધારા સહિતની વિવિધ માંગણીઓ મુદ્દે મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. વર્ષોથી પોલીસ તંત્ર સાથે બંદોબસ્ત, કુદરતી આપત્તિ, ચૂંટણી અને તહેવારો દરમિયાન ફરજ બજાવતા હોવા છતાં તેઓને દૈનિક માત્ર રૂપિયા ત્રણસો ત્રીસનું માનદ વેતન મળતું હોવાને કારણે અસંતોષ વ્યક્ત કર્યો છે. જ્યારે હોમગાર્ડને રૂપિયા ચારસો ચોપન મળતા વેતનમાં ભેદભાવનો પ્રશ્ન ઉઠ્યો છે. યુનિફોર્મ, સ્વેટર, બૂટ તેમજ પીએફ, ગ્રેન્યુટી, મેડિકલ અને અકસ્માત વીમા જેવી સુવિધાઓ ન મળવાની સમસ્યા પણ રજૂ કરવામાં આવી છે. આ મુદ્દો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સુધી પહોંચાડવામાં આવ્યો છે. ગ્રામ રક્ષક દળે તેમની ન્યાયસંગત માંગણીઓ પર તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
છે જે અમારો ગ્રામરક્ષક દળના ભાઈઓ અને બહેનોનું માનદ વેતન રૂપિયા ત્રણસો અને ભાડું ભથ્થું રૂપિયા ત્રીસ, કુલ મળીને ત્રણસો ત્રીસ રૂપિયા હાલમાં ચૂકવવામાં આવી રહ્યું છે. તેને લઈને હું સુરેશભાઈ એન પરમાર, સામાજિક કાર્યકર, સૌને સાથે લઈને આજે પ્રાંત અધિકારી શ્રી અને નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્રથી સરકારમાં રજૂઆત કરી છે કે અમારો આ ગ્રામરક્ષક દળના સભ્યોનું અને મહિલાઓનું માનદ વેતન વધે, ભાડું ભથ્થું વધે અને અન્ય સુવિધાઓ જે છે, બૂટ છે, સ્વેટર છે, યુનિફોર્મ છે અને મેડિકલ સુવિધાઓ છે, પીએફ છે, ગ્રેજ્યુઇટી છે, આવી બધી અનેક સુવિધાઓનો લાભ મળે એ માટે અમે સરકારમાં આજે.